નમસ્કાર, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર સાથે હું છું નેહા. અમદાવાદમાં થોડા વરસાદમાં જ ભૂવો પડવાની ઘટના સામે આવી છે. માનસી ચાર રસ્તા પાસે 15 ફૂટનો ભૂવો પડ્યો છે. ચિન્મય ટાવર પાસે પાણી ભરાતા ભૂવો પડ્યાની સ્થાનિકોએ રજૂઆત કરી છે કે જ્યાં ચિન્મય ટાવર નામના ફ્લેટમાં જે જવાનો રસ્તો છે તે પણ બંધ થયો છે. પ્રથમ માળે જવાનો રસ્તો બંધ થતા રહીશો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ફ્લેટમાં જવાનો રસ્તો અહીંયા બંધ થયો છે. ચિન્મય ટાવર નામના ફ્લેટમાં જવાનો આ રસ્તો છે ત્યાં ભૂવો પડ્યો છે. પ્રથમ માળે જવાનો રસ્તો બંધ થતા રહીશો છે તે પરેશાન થઈ રહ્યા છે. અમદાવાદમાં થોડો જ વરસાદ પડ્યો અને તેમાં આટલો મોટો ભૂવો પડતા હવે સવાલ થઈ રહ્યા છે. માનસી ચાર રસ્તા પાસે આ 15 ફૂટનો ભૂવો છે તે પડ્યો છે. ચિન્મય ટાવર પાસે પાણી ભરાતા આ ભૂવો પડ્યાની સ્થાનિકોએ રજૂઆત કરી છે. ચિન્મય ટાવર નામના ફ્લેટમાં જે જવાનો રસ્તો છે તે અહીંયા બંધ થઈ ગયો છે.
અમદાવાદમાં ગઈકાલથી વાતાવરણમાં પલટાવ આવ્યો છે અને ગઈકાલ સાંજની વાત કરવામાં આવે તો લગભગ 40 કિલોમીટરના ઝડપે પવન ફૂંકાયો હતો અને અનેક વિસ્તારોમાં વરસાદ પણ ખાબક્યો હતો. જ્યારે આ વરસાદ અને પવનના કારણે અનેક ઝાડ પડ્યા છે અને ભૂવા પણ પડ્યા છે. ત્યારે અમદાવાદના આ માનસી ચાર રસ્તા પાસે આવેલા ચિન્મય ટાવરની બહારનો આ દ્રશ્ય છે કે જ્યાં મસ્ત મોટો ભૂવો પડ્યો છે. આસપાસની દુકાનમાં જે ગ્રાહકો આવે છે તે પણ અત્યારે આવી નથી રહ્યા. મહત્વની વાત કરવામાં આવે તો આ ચિન્મય ટાવરની આસપાસનો આ વિસ્તાર છે. ગોયલ ટાવર જે એમટીએસનું બસ સ્ટેન્ડ છે તેની બાજુમાં જ આ ભૂવો પડ્યો છે. ભૂવાની વાત કરવામાં આવે તો લગભગ 15એક ફૂટ ઊંડો આ ભૂવો હાલમાં તમે આ દ્રશ્યમાં જોઈ રહ્યા છો. એટલે ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનની કામગીરી ઉપર પણ હવે સવાલ ઊભા થઈ રહ્યા છે. ક્યાં સુધી આવી રીતે અમદાવાદ શહેરમાં ભૂવા પડતા રહેશે અને લોકોના જીવ સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન રમત રમતી રહેશે? ત્યારે હવે ખરેખર જોવાનું કે આ ભૂવો કેટલા દિવસમાં પૂર્ણ થાય છે, એટલે કે કેટલા દિવસમાં તેનું રિપેરિંગ કામ શરૂ થાય છે અને પૂર્ણ કરવામાં આવે છે તે જોવું રહ્યું. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.
એટલે કે આવા સામાન્ય વરસાદમાં જ તંત્રની અહીંયા પોલ ખુલી ગઈ છે. 15 ફૂટનો આ જે ભૂવો પડ્યો છે જેને કારણે હવે સ્થાનિકો છે તે પરેશાન થઈ રહ્યા છે. ચિન્મય ટાવર પાસેના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં સામાન્ય વરસાદ થતાની સાથે જ અહીંયા મસ્ત મોટો ભૂવો છે તે પડ્યો છે. સોસાયટીમાં જવાનો રસ્તો પણ અહીંયા બંધ થઈ ગયો છે. તો સમગ્ર મામલે સ્થાનિકો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
સવારે 6 વાગે જ્યારે અમે ઉઠ્યા ત્યારે બહાર અમે અગાસીમાં ટેરેસમાં અમે આવ્યા ત્યારે ટેરેસમાંથી જોયું કે મોટો ભૂવો પડેલો હતો અને તરત જ મેં દુકાનવાળાને બી ફોન કર્યો હતો. નીચે ચામુંડા કિરાણાવાળો દુકાનવાળો છે એને બી ફોન કર્યો હતો. અને સવારે 6 વાગે ઉઠ્યા ત્યારે જ અમને ખબર પડી કે આટલો મોટો ભૂવો પડ્યો છે. અને જ્યારે વરસાદ કે કોઈ વાતાવરણ ના હોય ત્યારે બધા નોકરો બધા રાત્રે અહીંયા બેસતા હોય છે. લગભગ રાતના 12, 12:30 સુધી લોકો બેસતા હોય છે. નહીં, વરસાદના કારણે કે વરસાદનું પાણી ભરાયું હશે ને એની હિસાબે જ પડ્યો હશે, કારણ કે બીજું તો કોઈ કંઈ કારણ દેખાતું છે નહીં કશું. કોઈ અહીં આટલા ભાગમાં વરસાદનું પાણી ભરાય છે એની હિસાબે થયું હશે.
મુશ્કેલી એટલે હવે આ ફ્લેટમાં જો પાયાની નીચે છે, ત્યાં આગળ નીચે કોમ્પ્લેક્સ છે, કોમ્પ્લેક્સની નીચે આખો ભૂવો પડેલો છે, એટલે પાયામાં તકલીફ તો થાય, આખા ફ્લેટને તકલીફ થાય એવો. અને કોર્પોરેશનને જાણ તો અમે કરી નથી, અમને સવારે જ હજી ખબર પડી, એટલે હવે કોર્પોરેશનને હવે જાણ કરીશું અમે. નુકસાન કરતા તો છે ને નીચે મેઇન કોમ્પ્લેક્સમાં જે પાયામાં જ તકલીફ થાય એવું છે આમાં, એટલે ફ્લેટ ગમે ત્યારે એક સાઈડ નમી પણ પડે, પોસિબલ છે આ ભૂવાના હિસાબે આ વસ્તુ. કોર્પોરેશનને હવે જાણ કરીશું, શું કહે છે એ લોકો, એના પરથી ખબર પડે.
તો મહીસાગર જિલ્લામાં પણ મોડી રાત્રિ વરસાદી માહોલ છે તે અહીંયા જામ્યો છે. ખાનપુરમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો છે. ભારે પવન ફૂંકાતા અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી પણ થયા છે. વીજ થાંભલા જમીનદોસ્ત થતા અનેક વિસ્તારમાં વીજળી પણ ગુલ થઈ ગઈ હોવાના દ્રશ્યો છે તે જોવા મળ્યા. અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો. મહીસાગર જિલ્લામાં પણ મોડી રાતથી વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે, જેમાં ખાનપુરમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો. ભારે પવન ફૂંકાતા અનેક વિસ્તારમાં વૃક્ષો ધરાશાયી પણ થયા છે. વીજ થાંભલા છે જે જમીનદોસ્ત થતા અનેક વિસ્તારોમાં વીજળી છે જે ગુલ થઈ છે, એટલે કે અનેક જગ્યાએ હવે આ કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે. સંવાદદાતા વિશાલ ફોનલાઈન પર જોડાયા છે. વિશાલ, મહીસાગર જિલ્લામાં પણ મોડી રાત્રિ વરસાદી માહોલ છે, હાલ શું સ્થિતિ?
જી નેહા, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં મોડી રાતે જે ભારે પવન સાથે વરસાદ માહોલ જામ્યો હતો. કહી શકાય કે જિલ્લાના અનેક સ્થળોએ વૃક્ષો પડવાની જે ઘટના હતી સામે આવી હતી. અનેક જગ્યાએ હજુ પણ અંધારપટ જેવી માહોલ સર્જાયો છે. કહી શકાય કે મોટા ભાગના રસ્તાઓ ઉપર ઝાડ પડવાની ઘટના સામે આવતા તંત્ર પણ કામે લાગ્યું હતું. કોઠંબા છે, લુણાવાડા છે, વીરપુર છે, ખાનપુર છે, ત્યાં ધીમી ધારે પવન સાથે વરસાદ વળ્યો હતો. ભારે તરાજીના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. તેની સામે વહીવટી તંત્ર કામગીરી પણ હાથ ધરી હતી. વૃક્ષો મહીસાગર પોલીસ દ્વારા વૃક્ષોને પણ કાપીને સાઈડમાં રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. એમજીવીસીએલ દ્વારા પણ આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. હજુ પણ કેટલાક વિસ્તારોમાં લાઇટ નથી અને જેને લઈને હાલ જે ખેડૂતો છે અને જે લોકો છે તેની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. જી.
બિલકુલ વિશાલ, જાણકારી બદલ આપનો આભાર.
દાહોદના રેલવે ટેકરી વિસ્તારની હોસ્પિટલની છત તૂટી પડી છે. કમોસમી વરસાદ સાથે ભારે પવન ફૂંકાતા આ છત તૂટી પડી છે. જ્યાં છત તૂટી પડવાની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. હોસ્પિટલની છતને લઈને જે નુકસાન છે તે થયું છે. જોકે અહીંયા કોઈ જાનહાનિ થઈ ન હોવાથી હોસ્પિટલે પણ રાહતનો શ્વાસ લીધો છે. છત તૂટી પડવાની આ ઘટના છે તે સામે આવી છે. છત તૂટી પડવાની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. કમોસમી વરસાદ સાથે ભારે પવન ફૂંકાયો, વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને ત્યારબાદ આ દ્રશ્યો છે તે અહીંયા જોવા મળ્યા. દાહોદના રેલવે જે ટેકરી વિસ્તારની હોસ્પિટલ છે ત્યાંના આ દ્રશ્યો છે કે જ્યાં છત છે તે તૂટી પડી હતી. કમોસમી વરસાદ અને સાથે જ ભારે પવન ફૂંકાતા આ હોસ્પિટલની છત છે તે તૂટી પડી હતી. જો કે રાહતના સમાચાર એ છે કે જેમાં કોઈ ઈજાગ્રસ્ત કે જાનહાનિ થઈ નથી. સુરતના ઓલપાડમાં કમોસમી વરસાદે લગ્નની મજા બગાડી છે. ઓલપાડના જે કચરારાજમાં લગ્ન યોજાયા હતા, કમોસમી વરસાદની સાથે ભારે પવન ફૂંકાતા લગ્ન મંડપને નુકસાન પહોંચ્યું. ચાલુ લગ્ન દરમિયાન વરસાદ ખાબક્યો હતો. કંઠરાજમાં આ લગ્ન છે તે યોજાયા હતા. વરસાદ ખાબકતા જાનૈયાઓ છે તે ભાગવા લાગ્યા હતા. કન્યાની વિદાયમાં પણ વિલંબ થતો જોવા મળ્યો હતો. ચાલુ લગ્ન દરમિયાન વરસાદ વિઘ્ન બન્યો. વરસાદ ખાબકતા જાનૈયાઓ પણ ભાગવા લાગ્યા. જો કે આ લગ્નની મજા છે તે જાણે કે વરસાદે બગાડી હોય તે પ્રકારના દ્રશ્યો બે દિવસથી સતત સામે આવી રહ્યા છે. ચાલુ લગ્ન દરમિયાન વરસાદ શરૂ થઈ જતાની સાથે જ જાનૈયાઓ પણ ભાગવા લાગ્યા અને આ હાલ તો આ કન્યાની વિદાયમાં પણ વિલંબ થયું હોવાનું સામે આવી રહ્યું છે. અનેક જગ્યાએ લગ્નની તૈયારીઓ અને અનેક જગ્યાએ લગ્નના આયોજનો છે તે કરવામાં આવ્યા છે, પરંતુ આ કમોસમી વરસાદને કારણે અનેક લોકોના લગ્નની મજા જાણે કે બગડી હોય તેવા દ્રશ્યો અને સમાચારો છે તે સામે આવી રહ્યા છે. સાણંદમાં કમોસમી વરસાદે તારાજી સર્જી છે. ગીપપુરા પાસે સાઇન બોર્ડ ધરાશાયી થયું. ભારે પવનને કારણે સાઇનબોર્ડ ધરાશાયી થયું છે કે જ્યાં સાઇનબોર્ડ ધરાશાયી થતા રસ્તો બંધ થયો હતો. રસ્તો બંધ થતા વાહન ચાલકો અને લોકોને મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો. ભારે પવનને કારણે આ સાઇનબોર્ડ છે તે અહીંયાથી ધરાશાયી થયું હતું. સાઇનબોર્ડ ધરાશાયી થતા જે અવર જવર માટેનો રસ્તો છે તે પણ અહીંયા બંધ થયો હતો. રસ્તો બંધ થતા ટ્રાફિક જામ પણ સર્જાયું. વાહન ચાલકો અને લોકો પણ અહીંયા મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સાણંદના આ દ્રશ્યો કે જ્યાં કમોસમી વરસાદે તારાજી સર્જી છે કે પુરા પાસે સાઇનબોર્ડ છે તે ધરાશાયી થવાના આ દ્રશ્યો છે તે સામે આવ્યા છે. ભારે પવન અને વાવાઝોડાને કારણે આ સાઇનબોર્ડ ધરાશાયી થયું હતું.
પાટણ જિલ્લામાં ભારે વરસાદ પછી તારાજીના દ્રશ્યો જોવા મળ્યા. સમી તાલુકામાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો. અનેક વિસ્તારમાં વીજપોલ અને વૃક્ષો ધરાશાયી થયા છે. ગામમાં ભારે પવનને કારણે અનેક મકાનના પતરા ઉડી ગયા. ભારે પવન ફૂંકાતા ખેડૂતોના તૈયાર પાકને પણ અહીંયા નુકસાન થતું જોવા મળી રહ્યું છે. તો ભારે પવન ફૂંકાયો તેને કારણે અનેક જગ્યાએ વીજપોલ અને વૃક્ષો ધરાશાયી થયા. ગામમાં ભારે પવનને કારણે અનેક મકાનોના પતરા પણ ઉડી ગયા. ભારે પવન ફૂંકાતા ખેડૂતોના તૈયાર પાકને પણ નુકસાન થયું છે, જેને કારણે હવે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ફરી એક વખત આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને હાલ તો નુકસાન વેઠવાનો વખત આવી રહ્યો છે. તો સાથે સાથે અનેક વિસ્તારમાં વીજપોલ અને વૃક્ષો પણ ધરાશાયી થયા હોવાની ઘટના છે તે સામે આવી રહી છે. ગામમાં ભારે પવન ફૂંકાવાને કારણે અનેક મકાનના પતરા પણ હવામાં ઉડ્યા હતા, જેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. તો સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે અને હવે અનેક વિસ્તારો અને અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ છે તે થઈ રહ્યો છે અને જેને લઈને હવે ખેડૂતોને સહન કરવાનો વારો આવ્યો છે. વડોદરાના નંદેસરી ગામે ભારે પવન ફૂંકાયો હતો. ભારે પવનને પગલે ચામુંડાનગર પાસે હાઈટેન્શન વીજ પોલ ધરાશાયી થયો. અચાનક વીજ પોલ નમી જતા નાસભાગ મચી ગઈ હતી. રોડ પર અવરજવર બંધ કરી દેવામાં આવી. એમજીવીસીએલની ટીમે ઘટના સ્થળે જઈ કામગીરી છે તે શરૂ કરી છે. વીજ પોલ નમી જતા નાસભાગ છે તે મચી હતી. રોડ પર અવરજવર છે તે પણ બંધ કરી દેવામાં આવી હતી, કારણ કે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે અવરજવર છે તે પણ બંધ કરી દેવામાં આવી. એમજીવીસીએલની ટીમ ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક જે કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. વડોદરાના નંદેસરી ગામની આ ઘટના છે કે જ્યાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. ભારે પવન ફૂંકાવાને કારણે અનેક તારાજીના દ્રશ્યો છે તે અહીંયા સર્જાયા છે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરાના નંદેસરી ગામે પણ ભારે પવન ફૂંકાયો, જેને કારણે અનેક તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. શું વિગત?
નેહા, ગઈકાલે સાંજના સમયે જે રીતે આંધી અને ભારે પવન સાથે વરસાદ પણ આવ્યો, વડોદરામાં 80 કિલોમીટરની ઝડપે આ પવન ફૂંકાયો હતો અને એના કારણે વડોદરાની બાજુમાં આવેલ નંદેસરી ગામ છે ત્યાં એક હાઈટેન્શન લાઇનનો થાંભલો છે નમી પડ્યો હતો. નંદેસરીના ચામુંડાનગર પાસે હાઈટેન્શન લાઇનનો આજે થાંભલો છે નમી પડતા લોકોમાં નાસભાગ માચી હતી, લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. રોડ પરથી લોકોની અવરજવર બંધ કરી દેવાઈ હતી ને એમજીવીસીએલની ટીમો છે એ કામે લાગી હતી, કારણ કે હાઈટેન્શન લાઇન એક તો કોઈને કરંટ ના લાગે અને અન્ય વિસ્તારમાં જે વીજ પુરવઠો પૂરો પાડે છે એ લાઇનનું રિપેરિંગનું કામ પણ મોડી રાત્રે હાથ ધરવામાં આવ્યું છે. અનેક ફીડરો બંધ હતા એ પણ રાત્રે ચાલુ કરવામાં આવ્યા, પરંતુ આજે નંદેસરી પાસે હાઈટેન્શન લાઇનનો થાંભલો નમી પડે એના કારણે તમામ લોકોમાં ટેન્શન હતું. એમજીવીસીએલમાં પણ મુશ્કેલી હોય એવી સ્થિતિ સર્જાઈ હતી. પુરવઠો યથાવત કરવાની અત્યારે કાર્યવાહી ચાલી રહી છે. હાલ તો હાઈટેન્શન લાઇનના કારણે કોઈ જાનહાની નથી, પરંતુ વડોદરાની અંદર અલગ અલગ 3 કિસ્સામાં આ વાવાઝોડાના કારણે 3 લોકોના મોત થયા છે એવા પણ સમાચાર અત્યારે મળી રહ્યા છે. જી નેહા.
માનું જાણકારી બદલ આપનો આભાર. તો વડોદરામાં મિની વાવાઝોડાથી વીજ વાયર તૂટી પડતા રાહદારીનું મોત થયું છે. ભારે પવનને પગલે શહેરના અનેક સ્થળો પર વીજ વાયરો તૂટી ગયા હોવાનું સામે આવ્યું છે. સુભાનપુરા પાસે સહયોગ મેડિકલ પાસે આ વીજ વાયર તૂટ્યો હતો. રસ્તે જતા રાહદારી જિગ્નેશ મોરીનું વીજ કરંટ લાગતા મોત થયું છે. ફાયર બ્રિગેડ અને એમજીવીસીએલની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ છે. રાહદારીને વીજ કરંટ લાગ્યો હતો અને જેને કારણે તેનું મોત થયું હોવાની ઘટના સામે આવી છે. વડોદરામાં આ મિની વાવાઝોડાથી વીજ વાયર તૂટી પડતા રાહદારીનું મોત થયું છે.
જે કમોસમી વરસાદ અને વાવાઝોડું આવ્યું તેના કારણે બરોડા સિટીનો પાવર સપ્લાય બેડલી અફેક્ટેડ થયો છે અને વરસાદ અને વાવાઝોડું શાંત થયું ત્યાર પછી પાવર રિસ્ટોરેશનનું કામ પણ ઝડપથી ચાલુ કરી દેવામાં આવ્યું છે. છેલ્લે વાત કરીએ તો લગભગ બરોડા સિટીના જે 345થી વધુ 11 કેવી ફીડરો છે તેમાંથી આશરે 127 ફીડરોનો પાવર બંધ હતો.
Welcome back. તો જામનગર શહેર અને ગ્રામ્યમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. ભારે પવન સાથે અનેક વિસ્તારમાં વરસાદ ખાબક્યો છે. ધ્રોલના અનેક વિસ્તારમાં પણ ભારે પવન સાથે વરસાદ ખાબક્યો. ભારે પવન ફૂંકાતા ખેડૂતોના પાકને નુકસાન જવાની ભીતિ છે તે સેવાઈ રહી છે અને ખેડૂતો હવે સતત ચિંતામાં મુકાયા છે, કારણ કે આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોના અનેક જે પાક છે તે નિષ્ફળ જવાની ભીતિ છે તે અહીંયા સેવાઈ રહી છે. અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે આ વરસાદ પડ્યો છે. સંવાદદાતા હિરેન ફોન લાઈન પર જોડાયા છે. હિરેન, જામનગર શહેર અને ગ્રામ્યમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે, ખેડૂતોને પણ પોતાનો પાક નિષ્ફળ જવાની ભીતિ છે, શું વિગત?
જી ના, ચોક્કસ જણાવી દઉં કે જામનગર સહિત જે જામનગર શહેર તેમજ જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં ગત રાત્રિના જે માવઠું છે તે થયું છે. અનેક વિસ્તારોમાં વરસાદ તેમજ જે ગાજવીજ તેમજ પવન સાથે વરસાદ પડતા જ અનેક જગ્યાએ નુકસાનના જે સમાચાર છે તે મળી રહ્યા છે. હાલ તો જે લગ્નની સિઝન તેમજ સપ્તાહ અનેક જગ્યાએ ચાલી રહી હતી, તો ક્યાંક ને ક્યાંક જે લગ્નની સિઝનને લઈને જે માંડવાઓ છે તે પવનને લીધે ઉડ્યા હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો બીજી તરફ આ જે માવઠાને લઈને જે ખેડૂતો છે તેને પણ મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આ માવઠાને લઈને આજે જામનગર જિલ્લામાં અનેક જગ્યાએ નુકસાનીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. જી નેહા.
બિલકુલ હિરેન, જાણકારી બદલ આભાર.
તો વાત કરીએ જામનગરની. જામનગરમાં રાત્રે કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળ્યો. ભારે પવન સાથે કમોસમી વરસાદ ખાબક્યો હતો, જ્યાં વીજળીના કડાકા સાથે આ વરસાદ છે તે ખાબક્યો. કમોસમી વરસાદને કારણે ખેડૂતોમાં પણ ચિંતાનો માહોલ છે તે ઊભો થયો છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ જવાની ભીતિ ખેડૂતો હાલ તો સેવી રહ્યા છે, કારણ કે કમોસમી વરસાદ અને આ માવઠાને કારણે હવે તેમનો પાક છે તે નિષ્ફળ જઈ શકે છે તેવી ભીતિ ખેડૂતો હાલ તો સેવી રહ્યા છે અને ફરી એક વખત ખેડૂતો આ કમોસમી વરસાદને કારણે ચિંતામાં મુકાયા છે. ભારે પવન અને વીજળીના કડાકા સાથે ગઈકાલ રાત્રે આ વરસાદ છે તે ખાબક્યો છે અને ઘણી જગ્યાએ નુકસાનીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સાથે સાથે ખેડૂતો પણ હવે મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે તેમનો પાક નિષ્ફળ જવાની ભીતિ છે. રાજકોટના જસદણમાં ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો છે કે જ્યાં જસદણના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ થયો છે. ભારે પવન ફૂંકાતા અનેક ઝાડ અને વીજપોલ ધરાશાયી થયા છે. કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાનીની શક્યતાઓ છે તે અહીંયા વર્તાઈ રહી છે, કારણ કે જે પ્રકારે આ વરસાદ પડ્યો છે, કમોસમી વરસાદ અને માવઠાને કારણે ખેડૂતોને પાક નિષ્ફળ જવાની ભીતિ છે તે અહીંયા સેવાઈ રહી છે. ગઈ રાત્રે ભારે પવન ફૂંકાતા અને ભારે વરસાદને કારણે હવે મોટા પાયે નુકસાન થવાની ભીતિ છે પોતાના પાકમાં તે ખેડૂતો સેવી રહ્યા છે. ફરી એક વખત જગતનો તાત ચિંતામાં મુકાયો છે. રાજકોટના જસદણના દ્રશ્યો કે જ્યાં ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો. જસદણના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં દ્રશ્યો જોવા મળ્યા કે જ્યાં ભારે પવન અને સાથે વરસાદ છે તે ખાબક્યો હતો. ભારે પવન ફૂંકાતા અનેક ઝાડ અને વીજપોલ પણ ધરાશાયી થયા હોવાના ઘટના છે તે સામે આવી છે. કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને પણ મોટા પાયે નુકસાન જવાની શક્યતાઓ છે તે હાલ સેવાઈ રહી છે. જસદણમાં ગાજવીજ સાથે આ વરસાદ વરસ્યો છે. સંવાદદાતા કાળુ ફોન લાઈન પર જોડાયા છે. કાળુ, રાજકોટના જસદણમાં પણ ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો છે, હાલ શું સ્થિતિ?
જી નેહા, ચોક્કસથી વાત કરીએ તો આજે કમોસમી વરસાદની હવામાન વિભાગને લઈને આગાહી છે, જે આગાહીને લઈ અને જસદણના અનેક વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. પણ ગઈકાલે રાત્રે જસદણ, વીરનગર, આટકોટ સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. જસદણમાં જે ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો અને જે જસદણ શહેરમાં જે અંધારપટ છવાયો હતો અને થોડા સમય માટે એમ કહેવાય છે કે આખે આખું જસદણ શહેર છે એ અંધકારમય થઈ ગયું હતું. અને ખેડૂત જે છે જે આ આગાહીને લઈને હજી પણ 2-3 દિવસની આગાહી છે જે વરસાદની, એને લઈ અને ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. અને હાલ જસદણમાં એટલો બધો એવો કે વરસાદ નુકસાનકારક નથી, પણ સાંજે જે વરસાદ હતો તેનાથી ખેડૂતો મૂંઝવણમાં મુકાયા હતા. જી.
બિલકુલ કાળુ, જાણકારી બદલ આપનો આભાર.